જય શ્રી રામ મિત્રોને ગુડ મોર્નિંગ. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે સવારના નવ વાગ્યા છે. આજે પણ થોડુંક લેટ થઈ ગયું ઉઠવામાં, નવ વાગી ગયા છે. કંઈ નહીં, ઉઠ્યો છું, મસ્ત ફર્સ્ટ ક્લાસ રેડી બેડી થું, તૈયાર બૈયાર થું, પછી તમને મળું છું. ત્યાં સુધી.
તો ગાઈસ, ફર્સ્ટ ક્લાસ રેડી વેડી થઈ ગયા છે, તૈયાર બૈયાર થઈ ગયા છે. આજે કંઈક બ્લેક કલરનો શર્ટ બર્ટ પહેર્યો છે આપણે. તો કંઈ નહીં, હવે કરીએ આજના બ્લોગને પાછો બી કન્ટિન્યુ, બ્લોગની અંદર કન્ટિન્યુ બની રહેજો. તો ગાઈસ, આ ડેલી એકદમ જ પહેલાં નવ વાગી ગયો તો પછી ઉઠ્યો. તો સારું, ચલો આપણી આપણી સાડા ત્રણ કરોડની ઘડિયાળ પહેરી લેવી. એટલે સોરી, દોઢ લાખની, હા, સાડા ત્રણ કરોડની નહીં, દોઢ લાખની છે. આપણે કેમ ભાવ વધારે છે યાર, તે તમને ખોટું લાગી જશે. આમ કરી આમ કરી એક બ્રાન્ડ એ બીજી બ્રાન્ડ પહેરી વારી, એક બ્રાન્ડ બીજી બ્રાન્ડ પહેરી. જો આ કમેન્ટ કરજો કેવો લાગે છે યાર, બદલી ગયો કે નથી બદલાણો એ કમેન્ટ કરજો. અને ખાલી ત્રણ ત્રણ જેવા સબસ્ક્રાઈબર રહ્યા તો કરી નાખો યાર સબસ્ક્રાઈબ. ખાલી હંડ્રેડમાં ત્રણ જ પૂરા રહ્યા, પછી આપણો ટાર્ગેટ પૂરો થઈ જાય યાર. તો કરી દો, કરી દો, રાહ ના જોશો ક્યાંક એને તો તો બી કરશું, કરી દો. સારું ચલો, સાડા નવ થવા આવ્યા છે, અડધો કલાકની વાર છે વિડીયો અપલોડ કરવી. તો ગાઈસ, વિડીયો ગમ્યો હોય વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરો. મળીએ તમને બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કોન્ટેન્ટની અંદર. જય શ્રી રામ એન્ડ.